તો ફાઇનલી આપણે તમારા બધાને જેની વાત હતી એ વસ્તુનો આપણે અનબોક્સિંગ કરવાનું છે, એટલે તમને બધાને ખ્યાલ તો આવા જ મળ્યો છે શું છે એમ. અનબોક્સિંગ તો કરી જ નાખ્યું છે, કેમ કે આપણે ઓનલાઈન
ખાલી આમ ને જોયું ને, ખાલી આ તોડી જ નાખ્યું છે. થોડુંક આમ જોયું કેવું કાપડ ને એવું છે.
તોડી જ નાખ્યું. આજે આપણે એમ કે આ શું કહેવાય, રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે એમ કહેવાય કે આપણે શિવાની બેનને મસ્ત ફર્સ્ટ ક્લાસ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એમ કહેવાય કે હવે એકદમ રમવા મળે છે. પેલા દાંતના લીધેથી તાવ ને શરદી ઉધરસ ને એવું બધું થઈ ગયું હતું, એ પણ હવે રાગે આવી ગયું છે ને હવે તો કોળમાં આવી ગયું. હવે તો દાંતે કાઢવા મળે છે અને હવે પેલા જીત પાછી હવે એમ કહેવાય કે એની હરકતો એટલે કે ફન પાછા શરૂ થઈ ગયા છે રમત કરવાના. હવે રમતના મૂડમાં આવી ગયો, સમજો સમજો કે જૂના દાંત કાઢતા નથી જોઈ, આ જોઈ
આ શિવાની તને દાંત કાઢતા હોય ને એ જોયું. પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે અમારા શિવાની બેન જો આવા દાંત કાઢે છે,
કેટલો બધો પાવડર સોપડી દીધો, આમ જોતો ખરા.
એટલો પાવડર લગાવી દીધો. અને હવે છે ને આ આમ એમ કહેવાય કે રમાઈ મળી છે અને હંધે જો વેન મળી છે કરવા, હંધે જાવું અને દાંત કાઢે, મોઢા ઉપર સ્માઈલ આવે. જો પેલા તું આવું કરતી હતી, ઓલો તાવ આવે ને ત્યારે બસ આમ કાંઈ નહીં, બસ આમ નમ આમ નમ જ રહેતી હતી. અને અત્યારે તો હા હવે એમ કે હવે આમ લઈ જાય, એમાં નાની છે લાઈન ફાળે છે ને એ લેવી છે એમ બેનને.
જલાય કઈ હા હા કરવાનો કઈ વેત જ નતો રહ્યો. અને આજે આપણે એમ કહેવાય કે આપણે કુરિયરમાં ઓનલાઈન એક કહેવાય કે મસ્ત મજાની વસ્તુ આપણે મંગાવી હતી, તે પણ આવી ગઈ છે. એમ કહેવાય કે લગભગ મોટા ભાગે નાના છોકરા હોય એને ઉપયોગમાં આવે એવી વસ્તુ છે. તો એ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે, એનું અનબોક્સિંગ કરીશું અને એનો કઈ રીતે એનો ઉપયોગ થાય એ પણ તમને જણાવશું. એ પણ અત્યારે જ નહીં કહું, પણ તમને રિયલમાં ડેમો સહિત બતાવીશ. આ કાંઈ પ્રમોશન નથી, પણ એમ કહેવાય કે ફાયદાકારક અને ઉપયોગી થાય એવી વસ્તુ છે, એ તમને બતાવીશું.
શિવાની જે
સ્પેશિયલ શિવાની માટે જ છે, કેમ કે શિવાનીને વધારે હોય કામકાજ કરવાનું કા.
શિવાની બેન છે નાના નાના બા હોય તો એ કામ આપણે આવે એવી વસ્તુ છે આપણે.
અત્યારે હવે શિવાની બેનને હવે મગ ખાવા બેહાડી દીધી છે. આમ તો આખી મગમાં બેહાડી દીધી એ. હા, ખા ઉતરા નું આવી.
ના ઓછી થઈ ગઈ છે ને, હવે ક્યારેક ક્યારેક આવે. હા
હવે એટલી બધી નથી. પેલા તો એમ થતું ખાંજે હુતી હોય ને એટલે હુવા ટાણે જ ઉધરા આવે, પણ હવે હુતી હોય ત્યારે ઉધરા નથી આવતી, ઠામુકી નથી આવતી એમ.
હોટાણે વધારે આવે. હવે હું તે ઠામુક નથી આવે, ક્યારેક ઠણકું આવે પણ હજી કઈ હાવ તો ન મટી હોય એટલે થોડીક આમ જોજે હજી હું મુઠ્ઠી ભરી લે જોજે.
મગ ખાવા છે બટા, સમજો એવું આવું રમવાનું હોય તો તેને કાંઈ ન જોઈએ.
તો કાંઈ ન જોઈ, રોકણી નો આવે ને કાંઈ નહીં, બસ આમ આમ કર્યા રાખે. આમ આમ આખા ઓલામાં કરી નાખે, એ રેઠા નથી ને કરી ઢોળ રાખે હોત તરત. હું આમ ધ્યાન રાખું છું, નકર
એ ધૈર્ય નથી, નકર તો મુઠ્ઠીયું ભરી ભરીને આમ ઉડાડવા મળશે.
હેઠા નાખવા મળે. જો કરી આમ ધક્કો દે પછી આમ કરે છે.
શું થયું?
શિવાની તેડી માન સીડીએ સડાણું એમ.
લે માન માન સીડીએ સરાણું. અને આપણે આજે એમ કહેવાય કે મસ્ત મજાનું એક કામકાજ કર્યું છે જે એ મારે સરળ થાય એના માટે
હા, નવો ખર્ચો કર્યો છે મેં.
નવો ખર્ચો કર્યો છે.
ને શિવાની શેનો ખર્ચો કર્યો આપણે? બહુ મોટો મોટો ખર્ચો કરી નાખ્યો છે શિવાનીના પપ્પાએ, કેમ કે એને બહુ હાર્ડ પડતું હતું કામ, એટલે હેલું કરવા હાટું થઈને ખર્ચો કર્યો છે.
<laughs> તો એ આપણે શેનો ખર્ચો કર્યો છે? આપણે મસ્ત મજાનો એમ કહેવાય કે વાઈફાઈ મુકાયું છે ફર્સ્ટ ક્લાસ. <laughs>
આનો ખર્ચો.
આનો ખર્ચો કરાય. નેટવર્કની બહુ જ તકલીફ પડતી હતી અને અમારા ગામડિયામાં તો વધારે આવો પ્રશ્ન જોવા મળે કે નેટવર્ક પ્રોબ્લેમ, ડાઉનલોડિંગ સ્પીડ આવતી હોય પણ અપલોડિંગ સ્પીડ ન આવતી હોય, એના માટે આપણે વાઈફાઈ મુકાયું છે. ને હવે આપણે અપલોડિંગ સ્પીડમાં એમ કહેવાય કે સારી, હવે એમ કહેવાય કે અપલોડિંગ સ્પીડ સારી આવશે એટલે કે આપણે અપલોડિંગમાં કાંઈ વાંધો નહીં આવે, એટલે બધું કામકાજ ટાઈમે થઈ જાય અને હેલું થઈ જાય.
હા, હેલું થઈ ગયું છે.
એમ કે માનો કે હવે બાર વાગ્યાનો આપણે ટાઈમ છે, સાડા અગિયાર વાગે આપણે અપલોડિંગ કર્યું તો પાંચ દસ મિનિટમાં અપલોડિંગ કમ્પ્લીટ થઈ જાય ને બાર વાગે પરફેક્ટ ટાઈમે વિડીયો આપણો પબ્લિક થઈ જાય. એના માટેથી આપણે વાઈફાઈ મુકાયું છે.
અને ઘણી વાર
પહેલાં તો એમ થતું હતું કે દોઢ દોઢ કલાક બે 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 કલાક અપલોડિંગ કરતા થતી હોય. કાં બટા મારે પાસે આવું છે.
તમારે પાસે આવું છે ને, અને ઘણી વાર વિડીયો લેટ આવ્યો એટલે તમારે સમજી જવાનું કે બસ આ જ પ્રોબ્લેમ હોય.
હા,
મોડો એના લીધેથી જ પડે કે નેટ ન આવતો, અપલોડિંગ જ ન થાય, પછી શું કરવું? ક્યાં જાવ?
અને શિવાની અહીંયા તડકો લાગે છે એટલે એ ફોન કરે.
આ લે તો હાલો વ્યાજ આવી નીચે. નહીં એને કાંઈક લેવું હોય જોઈજો. લો એથી બે હાથ દો ને એટલે બેન ને કાંઈ વાંધો હોય તો મને કહેજો.
કાંઈ ન હોય,
જો છે એવો કાંઈ વાંધો હે શિવાની બેન? હવે જો એ તરત હેઠ બે એટલે એને ઉકારા હંધાય બંધ કરી દીધા. હવે એ હંધાય ફંદ કરવા મળે છે, પણ તો માંદી હતી ને ત્યારે એટલા હંધાય ફંદ નથી કરતી, આમ બહુ જવાની એવું બહુ નથી કરતી, પણ અત્યારે તે કે એમ કરવાનું.
એટલી બધું એમ મૂડમાં ન હોય એટલે તો એમ રાગે થઈ ગયું છે. એમ કહેવાય કે એંસી ટકા રાગે છે.
તાવ બાવ હવે આવતો નથી બિલકુલ.
હા, વીસ ટકા ખાલી થોડુંક ઓલું છે, એ તો એટલું બધું દેખાય નહીં, એ તો રમતા રમતા સો એ સો ટકા રિકવરી થઈ જાય.
હા,
અને હવે આપણે વાઈફાઈનું એ બધું કમ્પ્લીટ કામકાજ થઈ ગયું છે.
અને એમાં તે
એમાં લગભગ આમાં ત્રણ કલાક જેવા મથ્યા ત્યારે આ બધી પ્રોસેસ થઈ.
હા, અને આમાં છે ને વાઈફાઈ મૂકવામાં નકર શિવાની પપ્પાને અમારે ક્યારેક ક્યાંક ગામ જવાનું થાય ને તો ના પછી નેટ નો આવે તો વિડીયો અપલોડ કરવી અહીંયા અને પછી જ આવી, કાં તમારે કેટલું મોડું થઈ જતું હતું ને.
હા, તો એમ થાય કે હવે વિડીયો અપલોડિંગમાં મૂકીને નાવણીએ કરીને આવીને તો કમ્પ્લીટ થઈ જાય.
આમ મારે મારે પેલા સારું હતું કેમ હું લેવા ખબર છે,
કેમ કે આપણે અપલોડિંગમાં મોડું થાય એટલે આને પૂરતો ટાઈમ મળી જાય તૈયાર થવાનો, એ હવે નહીં મળે.
નકર તો હવે નહીં મળે. નકર તો ઓલો અપલોડિંગ વિડીયો થઈ જાય એટલે તરત એમ કે હાલ હવે, અને ઓલા એમ કે ખબર છે એ વિડીયો અપલોડ કરે ત્યાં સુધી મારા પાસે ટાઈમ જ અપલોડ વિડીયો થઈ જાય ત્યાં સુધી તો આપણે કઈ જવાનું હોય, એટલે હું નિરાતે થોડીક નુકસાની થાય તૈયાર થવાનું, બીજું કઈ નહીં.
પણ તારે થોડીક નુકસાની થઈ છે એ એડજસ્ટ કરી લેજે બીજું.
જે દી લગ્નમાં કે એવું કઈ ગામ જવાનું થાય ને ત્યારે તૈયાર થવાનું હોય ત્યારે આપણને પૂરતો ટાઈમ મળે, પણ હવે નહીં મળે.
હવે આપણે આ બધી વાતો તો નહીં ખૂટે, પણ હવે આપણે જે સ્પેશિયલ મેન વાત ઉપર આપણે જઈશું એ તો આપણે ઘરે જ જવું પડશે. હા,
આપણે ઓનલાઈન જે કુરિયર મંગાવ્યું છે એના માટે ને શિવાની બેન લઈને જઈએ.
એના માટે જ હોય ને. હવે
હાલો શિવાની બેન, તડકો લાગ્યો હોય તો ચાલો.
હવે ફાઇનલી આપણે તમારા બધાને જેની વાત હતી એ વસ્તુનો આપણે અનબોક્સિંગ કરવાનું છે, એટલે તમને બધાને ખ્યાલ તો આવા જ મળ્યો છે શું છે એમ. અનબોક્સિંગ તો કરી જ નાખ્યું છે, કેમ કે આપણે ઓનલાઈન
ખાલી આમને જોયું ને, ખાલી આ તોડી જ નાખ્યું છે. પછી થોડુંક આમ જોયું કેવું કાપડ ને એવું છે.
તોડી જ નાખ્યું. આજે આપણે એમ કે આ શું કહેવાય, મને હું ઓસાટ, આનો બેડ ઉપર પાથરવાનું એને શું કહેવાય,
શું કહેવાય, સીટ બેગ.
સીટ બેગ કહેવાય, મને નામ નથી આવડતું.
હા,
આ છે આનું મેન મહત્વ શું છે કે આ વોટરપ્રૂફ છે, એ આપણે પછી પાણી બાણી નાખીને ચેક કરવાનું, ત્યારે જ આપણને ખ્યાલ આવે ને.
એટલે શું કામ પ્લાસ્ટિક. હા, એટલે છે ને આમાં શું કહેવાય, પછી આપણે ઓછાડ માથે નહીં પણ ગાડલા માથે આ પાથરી દેવાય એટલે શિવાની બેન.
શિવાની બેન ને પછી એમ કહેવાય કે સાંજે હુતા હોય ને બહુ પછી વહી જાય અને આખું એમ કહેવાય બેડ અંતર અંતર થઈ જાય, એટલે એના માટેની આપણે સુવિધા કરી છે, કીધું કાંઈ વાંધો ન આવે.
હા, બેલ્ટ સીટ મંગાવી લીધી આપણે, એટલે એમાં
જા શિવાની તો બહુ પપ્પુ કરી જશો ને એમ તો, એટલે તારે હાટું મસ્ત મજાનું આવું લાયા છે.
કેવું સરસ મજાનું પેકિંગ આવ્યું છે. અહીંથી આવી બહારથી. આમ આમે આમે સારું છે, આમ ખાલી આમ રાખો તો હાલે, પણ આના માથે આપણે એમ કહેવાય કોટનનો ઓછાડ રાખશું અને સરસ મજાનું પેકિંગ કરવાનું, લબર ફિટ કરેલું છે. પછી પેક કરીને જોઈએ ને.
પછી હવે આની ઉપર આપણે પછી પાણી બાણી નાખીને જોવું પડે ને નીચે પલ્લે છે કે નહીં, એમ કન્ફર્મેશન તો લેવું પડે ને.
હા, તો હાલો પેલા તો આ ઓછાડ લઈ લેવી અને પછી સરસ મજાનું પેક કરીને પછી પાણીનો અખતરો આપણે કરવી કે પાણી આમ અંદર જાતું જ નથી ને ગાડલું પલળતું નથી, નકર તો શું કામનું એમ નહીં, એવું કરશું કે નહીં?
કઈ પલ્લે જાય તો શું કામનું.
અને આખા બેલને થઈ જાય એવડું તો હશે ને.
આપણે સેટી પર હવે વસાડ બસાડ પાથરી દીધો છે અને હવે આપણે એક્સપેરિમેન્ટ કરવાનો હે. કા હા લીધો આપણે પાણી ન કળશો એટલે
હું નાખું જોવું છે ને કે પલ્લે છે કે નહીં ગાડલું એમ.
નાખ તો ખરા, આખો આખો કળશો નાખી દે, પછી કેટલું પાણી ભર્યું રહે,
આખામાં નાખું કાટલામાં લે, ઈ તો જેટલું નાખશું એટલું જ ભર્યું રહેશે કે કેટલું ભર્યું રહેશે જો કે કાંઈ આવું હોય એમાં વી ગયું હોય ગાડલા
મહેનત વધી જાય.
તો આવું કરવાનું, ગાડલા વી ગયું હોય તો એટલે આટલું પાણી નાખ્યું તો ખબર પડી જાય નીચે ઉતરે છે કે નથી ઉતરતું એમ. જોઈ જુઓ તમે,
હજી એક કળશો ભરતી જાય તો પાકું કન્ફર્મ થાય.
આમ જોવો તમે,
હજી હજી એક કળશો ભરતી આવીને તો એક કળશો નાખી દીધો છે ને, હવે બીજો કળશો
જોવો તમે, જાદુ જોવો જાદુ, ગાડલું ના પલ્લે એવી આપણે જો તો મસ્ત.
જો વંશભાઈ
જો હું ગાડલામાં જ પાણી નાખું, તું જો તો ખરા, ટ્રાય તો કર. આમ જો જો તો ખરા, ગાડલું નહીં પલ્લી જાય
આ પાણી તાપા જેઠું ગયું એમ તો. હા
એમ ગાડલું નહીં પલ્લે. કેવા તાર કાંઈ જો તો
પલાળ દીધું તો તાર કાંઈકી પલાળ દીધું સમજો
જો હજી નાખી દો.
સમજો
કેવી બેડશીટ છે. હવે આમાં સુઈ જવાનું મસ્ત, સુઈ જાવ તો પાણી નાખીને એટલે છે ને કુલર ની જરૂર ન પડે, ઠંડુ ઠંડુ રહે. આપણે આમાં પાણી નાખી પછી સુઈ જવાનું ઉનાળામાં.
સમજો હેઠ જોવા છે કેમ પેલું છે, જો તો કોરું કોરું છે, જો પેલું છે કાગળ છે.
મસ્ત હવે
કાગળ
કાગળ છે એમ કે, પણ એમ કહેવાય કે આમ પ્લાસ્ટિક નો ભાગ આવે ને આમાં ઉપરથી ને એમ લાગે કે આમ કોટન જેવું છે, પ્લાસ્ટિક થોડુંક ન લાગે, પણ આ બાજુ છે ને, હા, અને આ બાજુ જો ને તો આ પાછું એમ લાગે પ્લાસ્ટિક છે, આ બાજુથી એવું લાગે.
કોટન ટાઈપનું લાગે. હમ
એટલે પલ્લે નહીં એવું પાણી તો આમ હેઠું તો પેલું કરી દો ને પાછું લે ઓલું હરખું કરવામાં જઈશું ને તો પાછું ગાડલામાં ઉતરી જશે પાણી.
એ જો જરા ટીપું પાણી નીચે જાતું નથી. રેવા દે મસ, હવે એમનું લઈ લેવાય.
આમ ને હવે આમ કરીને જોઈ જવી, ગાડલું પેલું છે ને આમ કરીને આમ સારે છેડા લઈને પાણી આમ હેઠું ઓલું કરી નાખાય ને.
પાણી ભર્યું છે કે વી ગયું? સારું, એટલું ને એટલું ભર્યું સમજો,
આ ફેર જો થોડુંક હેઠું વેરાણું હશે ને આમ કરવું એટલે, અને બાકી બધું આમાં આમાં છે.
બધું પલળી ગયું, કોરું કડાક જેવું છે.
હાવ કોરું કડાક છે, એક ટીપું ક્યાંય આવ્યું નથી પાણી, ક્યાંય એટલે ક્યાંય નહીં. એટલે ગાડલું આપણે એમ કહેવાય કે કોરું કડાક છે. હવે આ પાણી હાલો આમ નિતારવી બાર છે
હવે શિવાની બેનને જેટલી પીપી કરવી એટલી કરે, બાકી ગાડલું પલલે ને.
એટલે આ ગાડલું નહીં પલ્લે આપણે ઈ ઉપાધિ નહીં, નકર પછી નાના છોકરા વાળાને એમ કહેવાય કે નાનું છોકરું તો રાતમાં કેટલી વાર એમ કહેવાય કે પૂપું કરતું હોય એટલે પછી દે, અને ખાલી ગોદડિયું કોઈ ઓસાડ ને એવું હોય ને આપણે ઉપર ઓસાડ હોય ઈ જ પલ્લે, બાકી આપણે ગાડલું આપણે સ્વસ્થ રે એમ કહેવાય. ઈ હું ઈ કેવી રમત કહેવાય?
કાંઈ આમ કરીને
આમ કરીને આમ ઈ રમત કહેવાય. અમારે વંશભાઈ શું કરો છો? ના છોકરા હંધાય શું કરે છે? કેવું એમ કેવું ખાવાનું ને નાના હોય ને ત્યારે બધું આમ કોરે બેહીન કા ફળિયામાં બેહીન કા ગમે એના પગથિયે બેહીન ખાવાની મજા આવે.
મેં કા ફળી ફળી આમ કા મેં હું નિશાસો
પણ જો આમ આમ કરતા કરતા ખાવાનું ઊભા ઊભા નહીં, એવું ન હોય. નાના છોકરા હોય ત્યારે હંધાય આમ જ ખાતા હોય કે આમ ન ખવાય તો કેમ ખવાય?
હું તો હતા હતા તપેલું ઉપાડી તો
હાલતા હાલતા કેમ સફરજન ઉપાડી જાવ તો કેમ ખવાય? કે વ્યવસ્થિત બેહીન ગોળ બેહી બોલતા બોલતા મજા આવે અને રમતા રમતા ચતો નહીં.
મજા આવે બોલતા બોલતા.
સાક્ષીબેન તો ઊભા ઊભા અમાર ખાય છે, મજા આવે આમ ખાવાની.
મને ધાબા પર બેન બહુ ખાવાનું મજા આવે.
હા સોટલા ક્યાં બેહીન? ધાબા માથે, ધાબા માથે કેમ કે ખુલ્લો પવન આવે મજા આવે એટલે તે ખાઈ લીધું.
હં
ખાઈ લીધું? શું ખાધું
નહીં તો શું ખાય છે? કેનું બટકું હોય, કેનું બટકું છે?
નૈતિકભાઈ? તું પૂરી ખાય છે નૈતિકો, પૂરી ને શાક સેવ ટમેટાનું.
હું ખાઈ રહ્યો પેલી.
તે પૂરી ખાધી ખાલી તે હવે પાણી પી લે, હાલતા હાલતા ખાય ને પછી હાલતા હાલતા પાણી પી લે ને. શિવાની બેન ને શિવાની બેન ને બધા રમકડા લઈ લીધા છે, જેસીબી, ખટારો અને ટ્રેક્ટર. હજુ તો એને દાંત આવ્યા અને રમવાનું ચાલુ. હવે ઈ પાછી હળીડા એવી થશે ને કે એની માથે પગ ચડાવશે નહીં. હા, એને પપ્પા આમાં બેઠા છે ને કુડી છે એટલે એને દાંત આવે છે. જો પગ ક્યાં ચડાવશે આમ જો એને એનમાં બેહવું છે.
જેસીબી માં દેવું, જેસીબી માં તો દેવા જોઈએ.
હા, જેસીબી માથે એને બેહવું છે બેન ને, અને એવું કરે છે. હાકો આ બધું એમ હકાય. શિવાની મળ્યા રમવા બેન. હવે હાલો રાગે સડી ગયા એટલે જો બવણીમાંથી હું કાઢો છો?
હા,
બવણીમાં ભાગ રાખવાનો.
બિસ્કીટ છે.
તારે નો તો
બિસ્કિટ છે, ખારાઈ ન જાય એટલે બરણીમાં ભર્યા છે. તો ડબરા ખૂટી ગયા. એવું કઈ ન જે હાથમાં આવ્યું હોય ને એ બાય જ આમાં મૂકી દીધા હતા. કેવા બિસ્કિટ કહેવાય આને?
વાકડીએ બિસ્કિટ.
કોના ફેવરિટ છે એ કોમેન્ટ કરીને કહી દેજો. આપણા તો ફેવરિટ છે મારા હો, શિવાની પપ્પાના નહીં.
આપણા ફેવરેટ નથી, તારા ફેવરેટ.
તો એ તો તમે ઓલા ખાવ છો તો ફેવરિટ નથી તો.
ભાવે જ ખરા જ ને, એમ કે હાવ નો ભાવતા હોય એમ તો ન હોય.
પણ હા, આમ કહેવાય કે આમ અતિશય પ્રિય નહીં.
કાંઈક સાલ્યું લાયા કાંઈક છેમકમાં ભરવા છે.
તો બિસ્કિટ શું ચાલ્યું લાવવાના? આ વંશને ગોડામાં હાથમાં લઈને મુઠ્ઠી ભરીને પછી ખાઈ લેવાના.
એક એક નો મજા લાન તું સાલ્યું.
ચાલ્યું. અને છે ને શિવાની પપ્પા અમે અમે એ બાજુ છે ને વાટકો કેવી અને શિવાની પપ્પા સાલ્યું કે છે. તમે હંધાઈ કોમેન્ટ કરજો, વાટકો કહેવાય કે સાલ્યું કહેવાય, શું કહેવાય
એ જેવું બોલાતું હોય ને આપણે એવું જ બોલાય, સુધારીને ન બોલવું જોઈએ.
એમને? ના ના, તમે સાલ્યું બોલો અને અમારી બાજુ છે ને પીપળિયા બાજુ, મારા પિયર બાજુ વાટકા કે, એટલે મને વાટકા આવડે. તમે સાલ્યું બોલો ને ત્યારે મને નવીન લાગે થોડુંક. સાલ્યું એમ છે ને, સાલ્યું ગોતી દેવી.
ચાલ્યું લેતી
હાલો, પિંજરામાંથી સાલ્યું લઈ દેવી શિવાની પપ્પાને. મોટું લાવું કે નાનું લાવું? અમારે સાલ્ય તો તો કેવડા કેવડા આવડા. શિવાની પપ્પાને આ સાલ્યું દઉં. આને શું કહેવાય હમણાં? ઈ કાક આનું નામ અલગ દે જોજો હમણાં. આને શું કહેવાય?
થોબારું.
ખબર જ હતી. આ ઠોબારું કહેવાય ને બીજું કાક કહેવાય આને.
કબીરું કે
કબીરું એને કસોળિયું નહીં કાક કહેતા?
કસોળિયું કે.
કસોળિયું, કબીરું ને ઠોબારું. આ લો તે ઠોબારામ ખાઈ લો. ઠોબારા જેવા ઠોબારામ ખાઈ લો. તો આપણે બિસ્કિટ ને એવું બધું ખાઈ લીધું છે અને શિવાની બેન જો હજી ઓસરીમાં જ રમે છે અને કાક ફળિયામાં છોકરા ટ્રેક્ટર બેક્ટર રાખે છે એટલે શિવાની ના જોયા કરશે અમારે ધારું અને હરપાલ ભાઈ ને જો. અને આપણે હવે વાળું પાણીની એ બધી તૈયારી કરવાની છે અને બા અને મોટા ભાઈ ગયા છે બેનના ઘરે આંટો, એટલે બસ અમે વાંસ ને અમે હંધાઈ ઘરે છીએ એટલે કાંક હવે દેરાણી જેઠાણી થઈને કાંક વાળું પાણી ને એવું બધું તૈયાર કરવી. બસ અમે જો રસોડામાં ગયા, કાંક પાણી કળશો ભરીને કથરોટ ને એવું બધું લઈને ગયા છે એટલે લોટ બાંધવાનો, લોટ બાંધીને રોટલી કરવાની, પછી કાંક શાક બનાવશું. એટલે શાકના હજી કંઈ નેઠા નથી, પછી કાંક નક્કી કરવી અને પછી શાકને એવું હંધું બનાવી. તો બસ હવે આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.